ખાલી ત્રણ લાખ ને સિત્તેર હજારમાં ઇનોવા. હા મારા વાલા, આજે દેખાય બે હજાર ચૌદની ઇનોવા ખાલી ત્રણ લાખ ને સિત્તેર હજારમાં આપી દેવાની હે, વેચી દેવાની હે ને ખાલી બે ઓનર, ટુ ઓનરની ગાડી. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. પાછી પોરબંદર માંથી લઈને આવી ગયો મારા વાલા ચાલુ લોને ગાડી. હા મારા વાલા, બે હજાર સોળની ભારત બેન્ઝની બાર ટાયરની ગાડી ચાલુ લોને આપી દેવાની છે તેર લાખ પચાસ હજારમાં, એમાં દસ લાખની તો લોન. હા, અને બીજી ગાડી છે એ મારા વાલા નિશાન સની બે હજાર બાર મોડલ, એ ખાલી એક લાખ ને સાઠ હજારમાં આપી દેવાની છે. બેમાંથી કોઈ પણ ગાડી તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણે આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ટાણું કટાણું એ જોવે નહીં, રોજ આવે છે નવા વાહન લઈ લઈ લઈ. કોઈ કે જો લેવા વાળાને જઈ કે મોડું કરે નહીં. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર વીસની ભારત બેન્ઝ બાર ટાયરમાં ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા ખાલી ચોવીસ લાખ રૂપિયામાં આ ટીપટોપ બે હજાર વીસની ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર એકવીસ મોડલની દોસ્ત સીએનજી અશોક લેલન્ડની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. આ વન ઓનરની અશોક લેલન્ડ દોસ્ત ગાડી ખાલી ચાર લાખ ને એકાવન હજારમાં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભરૂચ દહેજ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર આઠ નું ચારસો સાત. હા મારા વાલીડાવ, આ ચારસો સાત આપી દેવાનું હે, વેચી દેવાનું હે. એમાં વીમો, પાર્સિંગ બધા જ કાગળિયા કમ્પ્લીટ ચાલુ. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા જેતપુર નવાગઢ મળી જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓરાયા તો તમને વાત કહું ખાનગી, તમારી માટે લઈને આવ્યો છ ટાયરની ટીપ ટોપ ગાડી. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અઢારની બીએસ ફોર છ ટાયરમાં ટીપટોપ કન્ડિશનમાં ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. આ અશોક લેલન્ડની ગાડી દઈ દેવાની હે. એમાં મારા વાલા વીમો નવો ભરેલો, આજીવન ટેક્સ. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. ખાલી પંદર લાખ પિચોતેર હજાર ફિક્સમાં દઈ દેવાની છે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો વાલા. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અઢાર ના અગિયારમા મહિનાનું ચૌદ ટાયરની અશોક લેલન્ડની ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ ટીપટોપ કન્ડિશનની ગાડી દઈ દેવાની હે. એમાં આજીવન ટેક્સ ભરેલો, વીમો ભરેલો, બે વર્ષનું પાર્સિંગ કમ્પ્લીટ, ટાયર ટીપટોપ કન્ડિશન ને કેબિન તો હજી હમણાં જ નવું કરેલું છે ને આખા બોડી કેબિન રીફિટિંગ કરેલા. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર, કિંમત ફોન ઉપર થાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ટાણું કટાણું એ જોવે નહીં, રોજ આવે છે નવા નવા વાહન લઈ લઈ લઈ. કોઈ કે જોઈ કોલવરને જઈ કે મોડું કરે નહીં. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ નો ઇકો પેટ્રોલ સીએનજી આપી દેવાનો હે, વેચી દેવાનો હે ખાલી બે લાખ પચીસ હજારમાં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે આણંદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ટાણું કટાણું એ જોવે નહીં, રોજ આવે છે નવા વાહન લઈ લઈ લઈ. કોઈ કે જો ખરીદદારને જઈ કે મોડું કરે નહીં. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો જોન્ડિયર ત્રેપન દ બે હજાર સોળનું મોડલ અને બે હજાર બાવીસમાં લોડર બનાવેલું. આ લોડર ટ્રેક્ટર આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી આઠ લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સોળ નો મહિન્દ્રા સુપ્રો. હા મારા વાલા, દેખાઈ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી અઢી લાખ રૂપિયા. અને જોવા માટે સુરત કતાર ગામ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. આ વિડીયો તો મોકલી જ દો મારા વાલીડાવ, તમારા ટાટા ઇન્ટ્રા વી પચાસ વાળા હોય ને, જેને ઠાઠું હડી ગયું હોય ને એને. હા મારા વાલા, પાછળ દેખાય ઠાઠું બોડી આપી દેવાની હે, વેચી દેવાની હે. ટાટા ઇન્ટ્રા વી પચાસનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો.
જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સોળનું જેસીબી થ્રી ડી એક્સ. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ટીપટોપ કન્ડિશનનું જેસીબી દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી સોળ લાખ. જોવા માટે ભાવનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.